સુરતના ઉમરા વિસ્તારમાંથી જ્વેલર્સમાં કરોડોની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો બે કિલો સોનું અને એક કિલો ચાંદીની ચોરી કરી ફરાર થઈ ગયા છે. શાતિર તસ્કરો કેમેરાનું ડીવીઆર પણ સાથે લઈ ગયા છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તે રીતે ફરીથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ઉમરા પોલીસ મથક વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ત્રાટકીને તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ચોરીની ઘટના અંગે જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ઉમરા વિસ્તારમાં કરોડોની ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. ટર્નિંગ પોઈન્ટ પાસે આવેલી ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં ઘરફોડ કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા બે ઇસમોએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઓર્નામેન્ટલ જ્વેલર્સ દુકાનના ડિસ્પ્લેમાં રાખવામાં આવેલ બે કિલો સોનું સહિત એક કિલો ચાંદી લઈ ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. દુકાનનું આખે આખું શટર ઊંચું કરી કરોડોની ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે.
છ વીસ વાગે સુરત સિટી કંટ્રોલ રૂમ તરફથી ઉમરા પીસીઆરને કોલ મળેલ કે ટર્નિંગ પોઈન્ટ સેન્ટર ખાતે આવેલ કોમ્પ્લેક્સમાં કોલરને મદદની જરૂર છે. જેથી ઉમરાની પીસીઆર મોબાઈલ ત્યાં ગયેલ અને જોયેલ તો ઓર્નામેન્ટમાં જ્વેલર્સની દુકાનનું તાળું તોડી અને ઘરફોડ ચોરી થયેલી હોવાનું જણાતા તાત્કાલિક તેઓએ ઉમરાના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને ફોન કરીને સ્થળ પર બોલાવેલા. સેકન્ડ પીઆઈ મોરી પણ સ્થળ પર ગયેલા અને ત્યાં ફરિયાદ હાજર ફરિયાદી શૈલેષકુમાર રસિકલાલ સોની રહે ભૂમિ રેસિડેન્સી અલથાણ ગામ નાઓએ જણાવેલ કે તેઓની દુકાનમાં આશરે ત્રણ કિલો સોનું અને સાતેક કિલો ચાંદી જે જૂની ખરીદી કરેલ હતી એ શો શોરૂમમાં શોકેસમાં ગોઠવેલ હતી, જેનું કોઈ ચોરી સમૂહ તાળું તોડી અને ચોરી કરીને લઈ ગયેલ છે.
ઉમરા પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. જોકે તસ્કરો ડીવીઆર પણ લઈ ફરાર થઈ ગયા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે સમગ્ર ચોરીમાં કોઈ જાણ ભેદું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસને આશંકા છે કે કોઈ નજીકની વ્યક્તિએ ચોરી કરી હોઈ શકે છે, જેથી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સુરતમાં કરોડોની ચોરીની ઘટના બની છે. તસ્કરો બેફામ બન્યા છે. વહેલી સવારે બે તસ્કરો ઉમરા પોલીસ સ્ટેશનની હદમાંના ટર્નિંગ પોઈન્ટની જ્વેલર્સની દુકાનને માં લૂંટ કરી હતી. બે જણા ઇકો વાનમાં આવીને આ જે ટર્નિંગ પોઈન્ટ કોમ્પ્લેક્સમાં આવેલા ઓરિએન્ટલ જ્વેલર્સ છે તેનામાં ઘૂસ્યા હતા, ત્રાટક્યા હતા અને બે કરોડના ડિસ્પ્લે પર સોનું અને એક કરોડની ચાંદી, એ બે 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 કિલો સોનું અને એક કિલો ચાંદી જે હતું તેની લૂંટ કરીને નાસી ગયા હતા.
વહેલી સવાર વહેલી તકે તહેવારોની સિઝન ચાલી છે, દિવાળી જેવા તહેવારો આવે ત્યારે ખુલ્લી ચેલેન્જ પોલીસને આપતા તસ્કરો અહીં ગીચ વસ્તીવાળા વિસ્તારમાં ત્રાટક્યા હતા અને એટલી મોટી ચોરીને અંજામ હતા. ઘટના સ્થળે જ્યારે સવારે દુકાનના માલિક દ્વારા દુકાન ખોલવાનો સમય થયો ત્યાં હાજર થયા હતા, ત્યારે એમને ખબર પડી હતી કે તેમની દુકાનમાં આવી રીતના ચોરો ત્રાટક્યા છે અને ઘટના થઈ છે. તેના લીધે પોલીસ સ્ટેશન દોડતા થયા હતા અને અહીં તમે જોઈ છો ઘટના સ્થળે ઉમરા પોલીસ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે અને વહેલી તકે ચોરોને પકડવા માટે ચક્રો ગતિવાન કર્યા હતા. કેમેરામેન રવિ વેંદા સાથે સુનિલ પ્રજાપતિ, India News, Surat.